આજ તમને હરવી દેવાના છે. અરે ને એને મોટી સજા આપવાની છે.
પૂજાબેન, તમને કેમ લાગે, કોણ જીતશે?
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે ધાબા ઉપર આવ્યા છે, પેલા એ તમને દેખાડી દઉં. આમ જો કેટલો મસ્ત વ્યૂ, એક નંબર છે. આમ તો જો કેટલો મસ્ત છે. અને હા, આજે અમારે કરવાની છે Challenge. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો હવે કરવાની છે મસ્ત મજાની Challenge ને વાતાવરણ છે એકદમ જોરદાર ને મજા આવશે તમને.
હા, હમ કેવાની Challenge કરવાની છે?
Pavbhaji.
હા, આજે છે ને Pavbhaji ની Challenge કરવાની છે. આજ મારે જીતવાનું છે ને સંદીપને ફાઇનલી આજ હરાવવાના છે મારે.
અહીંયા અત્યાર તો હાર જીત નીકળી ખળે ખબર પડે બધી.
કાંઈ નહીં, આજ તમને હરવી દેવાના છે.
બધા સકલી તો ભાઈ
આમ જો, વાવ, કેટલી બધી શેકલ્યું.
જોતા ખરા.
આમ જો કેટલી બધી શેકલ્યું. અને હા, આજ છે ને ચેલેન્જનું થોડુંક મોડું થઈ ગયું છે, થોડુંક એડજસ્ટ કરી લેજો. પણ તમને આ વિડીયામાં જોરદાર બધાય કરતા છે ને, આ વિડીયામાં તમને બહુ જ મજા આવવાની છે. હાલો, વાર લગાડ્યા પહેલા આપણે છે ને Challenge શરૂઆત કરી દઈએ.
હાલો,
તો બધા વીડિયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Challenge તો ચાલુ કરી દઈએ હે, પણ એના રૂલ્સ શું છે એ તો તમને કહું.
જીતે એને પાંચસો રૂપિયા ને હારે એને કઈક અઘરી છે એટલે દેવું સજા, Challenge સજા.
હા, Challenge નહીં, સજા. હા, તો હારે ને એને મોટી સજા આપવાની છે. અને કેવું છે ખબર છે, પાંચ મિનિટમાં છે ને પાંચ પાવ ખાવાના છે.
હો,
તો જે પણ વધારે ખાઈ જાય વેલા હાર એ જીતી જાય. રેડી?
પાંચ પાંચ પાવ ને હારો એકલા પાવ ને પછી ભાજી હારો એટલી ખાવાની બધી.
હા, એટલે Pavbhaji ની Challenge કરવાની છે ને, એટલે હાલો વાર નથી લગાડવું.
હાલો હાલો,
કેમ કે આમ તો જો દ્રશ્ય, ઓહો, સનસેટ અટાણે એમ કહેવાય કે આવું સનસેટ ક્યારેય નથી જોયું.
સનસેટ તો અત્યારે
તો આ સનસેટ છે એક નંબર. ને હવે સંદીપ કરે છે તૈયારી ચેલેન્જની.
ને હા ના વાદળા થઈ ગયા તો કાયતરા કેવા નીકળ્યા કાયતરા.
કા સંદીપ? હા, હમ તો હાલો ફટાફટ છે ને સેટઅપ ગોઠવીને રેડી કરી નાખીએ. ફેમિલી, આવી રીતે સેટઅપ ગોઠવી નાખ્યો છે. પાંચ પાવ આમાં છે, પાંચ પાવ આમાં છે, અહીંયા છે ભાજી, અહીંયા છે આવું કચુંબર. ઓ, મોઢામાં પાણી આવી જાય જોઈ જોઈને. હે, એ એ એ ચાલુ ન કરતા હો, હજી વાર છે હો, સીટિંગ નથી કરવાની.
મિક્સ કરું તો ઓલો બટર છે ને એ બધી.
હા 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 હા, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આ સજા દેવાની છે એક નંબર, તો તમને મજા આવશે.
બધું ખોટવાડન છે તો જીતા કહેવાય.
તો ફટાફટ હવે ચાલુ કરી દઈએ. આમ જોતો લેલ, એ એ એ ભૂતાન ખોલવાની કઈ જરૂર નથી, મને હરાવવાનું છે.
હા તો તું હારી માઈને હવે તો તું. અરે એમાં કાંઈ ઘટે નહીં.
હાલ તો તમે તાર ખળે ખબરું પડે એમ કે ને.
તો આ ડીશ ભાજીની ખાલી થવી દઈ ને પાવે ખાલી થવા દઈ.
હા
આમાં વૈદ થાય તો હાલશે.
હા
આ બે વસ્તુ ખાલી થવું દઈ હાવ.
તો માયના કે જીતા.
હા હા, તમ તારે હાલ, તમને હરાવી પાકું છે.
હાલો બેહો હવે, એ તો હમણાં ખબર પડશે હવે.
હાલો, શરૂ કરી દીધું.
હાલો હાલો હાલો, હવે ફટાફટ હવે Challenge ચાલુ કરી દઈએ. ટાઈમર મૂકવાનું છે પાંચ મિનિટનું.
હાલો પૂજા, પણ ટાઈમર બતાવી ગયો ને કે કોક ક્યાંક તમે સીટિંગ કરી જાય એમ.
જો, ટાઈમર છે પાંચ મિનિટનું.
હા, તો પાંચ મિનિટનું.
ચાલુ કરી દઉં કે હવે?
હા હા હા,
હાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
બોલ,
વાહ, હાલો
પાંચ મિનિટનો સમય છે ફેમિલી.
જો, શરૂ થઈ ગયું છે.
તો ફટાફટ હવે લીંબુ નાખી દઈએ ને Pavbhaji ખાવાનું ચાલુ કરી દઈએ. આજ કેમ કે સંદીપને મારે હરાવવાના છે,
મોટા ફટાફટ ખામડો.
ઈ તો હું જીતેલો સરસ દરે પૂજે.
બી કાઢવા તો જો, બી છે, બી બી કાઢવા પડશે.
હાલો ફેમિલી બધાય Pavbhaji ખાવા. રો હમણાં હું
હું હું જ જીતી તમ તારે. હારવાનું છે હો, હારવા હારું તૈયાર જ રહેજો.
આ બા એ મારા ખિસ્સામાં જ રહે.
પાંચસો રૂપિયા મારો છે. નહીં મૂકો, નકર સીટિંગ કરી જાઓ તમે.
હા બરાબર.
સંદીપને જીતવા નથી દેવાનો હોય સો ટકા. સજા આપવાની છે તમને જોરદાર. તમે જો પછી તમને કેમ લાગે કોણ જીતશે?
મને તો લાગે મારા મામા જીતશે.
હમ બસ જીતો.
કેટલી મિનિટ છે?
તો વાર છે.
પાંચ મિનિટ પહેલા પૂરું કરી દેવાનું છે. હરાવવાના છે, હરાવવાના. હમ
ખા દો હો.
તમે ઓલી તો નહીં ખાતા?
ખાય તો ખરું. આજ તમને ખબર પડશે સજા શું કહેવાય. એવી સજા તમને આપવાની છે, તમે જો. હમ કેટલી મિનિટ થઈ?
હજી વાર છે, તમારે ખાઓ, નિરાતે ખાઓ.
પાંચ મિનિટ પહેલા ખાઈ જવાનું છે.
થોડી કદાચ છે.
કેટલી વાર છે?
ઈ ન કહેવાય, તમે ખાવા માંડો.
લે એવું થોડું એમ
ચાલો ખાઈ
બે મિનિટ,
બે મિનિટની વાર છે.
બાકી છે કે છી?
બે મિનિટની વાર.
એ બાબા,
બે ને સોળ છે. મોટા મારી જવાનું હે.
હારી હરવી દેવાનું છે તાર મામા. આ Challenge અઘરી પડવી દેવાની છે તમને.
પાવ કેમ ગળે ઉતરી આવે?
હમ
એક ખાઈ ના વાર છે.
હમ હમ નહીં, આપણે જીતા જીતા, આપણે જીતા. સંદીપ હારે હારે.
ભાજી કરવાની છે ભાઈ.
હો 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 સંદીપ હવે હાર માની લ્યો, તમે હારી જ જા, નહીં જીતી શકો, ખૂટી જાહે તોય.
ભાજી નહીં ખોલે તાથી.
ફાઇનલ ફેમિલી આપણે જીતી જા, આજ આપણી જીત છે.
કેમ તે કેમ ખાધા હે?
પાંચસો રૂપિયા આપણા
કોઈ ના નહીં, મારા
મારા છે હો, સીટિંગ ને
મારા છે.
જીતી જા ભાઈ, જીતી જા, જીતી જા ભાઈ, જીતી જા. હારી જા, હવા કરતા હે ને બહુ.
કેટલી બાકી છે?
હજી વાર છે, ત્રીસ સેકન્ડ જ છે.
અરે પણ હું પેલા ખાઈ ગઈ, હવે શું છે વાર ની? હું પેલા ખાઈ લીધું ને મેં, બહુ હવા કરતા હે ને. હું જીતી, હું જીતી, હરી દીધા, મજા આવી ગઈ. હા જીતી જા.
એટલું બધું એટલું બધું ખાઈ લેવા દે.
હા હા, હવે ખાધા કરો જેટલું ખાવ એટલું.
કેટલી?
ફાઇનલ ફેમિલી આપણે જીતી ગયા છે અને સંદીપ હારી ગયા છે.
પૂરું.
ઓય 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 ઓય.
બરાબર મારે ખોટા દીધી બધી.
હવે હવે તો હું આપણે જીતી ગયા.
એક આખું પાવ પડ્યું હતું, આખું એક પાવ પડ્યું હતું.
કેમ પૂજાબેન? હે પડ્યું જ રહી ને? હે કેમ પૂજાબેન, તમે તો બહુ તમારા મામાની કહેતા હા જીત છે જીત છે, કા જીત્યા?
હે
હે
પૈસા તમારી પાસે છે ને?
કઈ પાવ નાના મોટી નહોતા ને?
નહીં હો, કાંઈ નાની મોટી નતા હો, હા કાંઈ નાની મોટી નતા નહીં.
તો કેમ
પૈસા તમારી પાસે છે ને?
હા એ પૈસા મારા છે, મારા છે, હું જીતી, હું જીતી. સંદીપ જો હું જીતી જીવો
મારા
તો કેમ વાહે રહી ગયો?
અલે મારા પૈસા
તો હું કરું? નહીં મારા છે, મારા છે, મારા છે, મારા છે.
એટલે મેં કીધા આપી દે, આપી દે, આપણે એમ કઈ ચીટિંગ નહીં કરવું, આપી દે, ચીટિંગ નહીં કરવાનું.
હા સીટિંગ કરે એટલે વારો છે. ફાઇનલી આપણી પાસે છે પાંચસો રૂપિયા. આ આ લઈ જાય, લાવ લાવ, નકર તને આ આપી દેવો હારની સજા. લાવો પાંચસો રૂપિયા.
હું હારી ગયો, હું હારી ગયો.
લઈ લો.
એટલે રડોમાં હારી ગયા ભલે, રડોમાં એટલે રડોમાં
તે મને રોવાનું ઓલું નહીં આપ્યું. શું કહેવાય સજા?
નહીં નહીં, સજા દેવાની બાકી છે. તમ તારે ઉપાધિ કરો માં, ઉપાધિ કરો માં, સજા દેવાની છે.
બસ હાલો, પૂરી સજા. સમજો,
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં હો,
સજા પૂરી. હવે તને પૈસા મળી જાય, મને સજા મળી ગઈ.
નહીં એમ ન હોય, એમ ન હોય.
તો
તો હાલો હવે ફેમિલી સંદીપને આપી દઈએ ખતરનાક સજા.
હું સજા છે પણ
આગળ જવ ની.
બસ સજા મેં આમ હું કરાવી પૂરી.
નહીં એમ નહીં, એમ નહીં, ઉઠ બેઠ કરો દસ.
તો એક કામ કરું, એક પાવ ખાઈ દો, સજા પૂરી.
નહીં નહીં, ઉઠ બેઠ કરો દસ. હા હા કરો કરો, ના આવડે આવડે, દસ કરો ઉઠ બેઠ.
મન ઈ મન નો આવડે, મન નો આવડે,
ઓય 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 ઓય, આગળ સંદીપ છે ને ઉઠ બેઠ કરશે, ઉઠ બેઠ એવડા મોટા થઈને ઉઠ બેઠ કરશે. એ આવડે આવડે કરો ઉઠ બેઠ, એઠક બેઠક એક.
ઈ મન નો આવડે. કેમ ઓલું કરવાની? કેમ આમ?
હાવ હાવ હેઠા બેહો.
એટલે આમ જ બેહવાનું ને?
નહીં હાવ હેઠા બેહવાનું.
એટલે પણ કાંઈ અદબ પડે.
નહીં નહીં, કાન પકડો. નહીં કાન પકડો, કાન પકડો, કાન પકડો.
આમ
એમ નહીં, કાન પકડો સંદીપ, એમ નહીં, હાટી વાળીને કાન પકડવાનું હોય.
આમ
નહીં એમ નહીં, વાહ સીટિંગ ના. હા એમ હાલો કરો ઉઠ બેઠ.
આમ
એક એક એટલે સંદીપ સંદીપ હરખી ઉઠ બેઠક કરો ની.
પાંચ થઈ ગઈ, પાંચ થઈ ગઈ.
નહીં દ કરો સંદીપ, એમ નહીં એમ ના એમ જતો એ નાટક કરે સંદીપ, એમ નહીં, હરખી ઉઠ બેઠ કરો.
એક બે ત્રણ ચાર પાંચ છ. તો કેમ આમ પકડો?
એ એક હેઠક બેઠક કરો. લવ ને સંદીપ, એમ કરો કહું ને.
એક બે
લે હેઠ હેઠા બેહો, હેઠા બેહો.
એક.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
ટાંટિયા દુખવા મીણ્યા.
ભલે ભલે પાંચ જ થાય. છ, સાત, પછી આઠ, નવ, દસ.
એક બાકી.
હજી હજી નહીં, બાકી નથી રાખવું, કરી નાખો. કેમ હારશો?
ટાંટિયા દુખવા મીણ્યા.
હે
હું ક્યાં મારી ગયો ખબર ન પડી મને. એમ તો હું જીતવાનો છું, પણ તારે પાવ નાનો નતા ને.
હા, કાંઈ નહીં. જો એમને જી માણા હારી જાય ને એટલે આ વાત તો માણસો કરે જ તી. તમે હારી ગયા એટલે ખોટું કહું માં
હા, તો હારી જા. તો આપણું ઓલું શું કહેવાય, સજાઈ પૂરી કરી નાખી.
શું કહેવાય, આ સજા પૂરી કરી નાખી છે. તો આવી રીતની અમારી Challenge હતી. તો તમને આ Challenge Video કેવો લાગ્યો એ પ્લીઝ કમેન્ટ કરીને કહેજો. કેમ સંદીપ?
હા, મારા ટાંટિયા દુખવા મીણ્યા છે હવે, બહુ કરી.
એ તો હારે તો સજા લેવી જ પડે ને ગમે એને. તો ફેમિલી હવે છે ને અંધારું થઈ ગયું છે ને આવી રીતની Challenge હતી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલનો પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.